મારા પપ્પાનો
પાસે એમાં લખેલું છે Gujrat Samachar.
એમાં જ આવેલો છે.
મોઢું કેમ થાય શોટ આવે તો?
હું બધી વસ્તુ મૂકું છું. પેલા મારી વાત સાંભળ. હું બધું ગાડલા ગોદડા મૂકું છું અને પેટીમાંથી ઘઉં કાઢ્યા. હા, હું બધી વસ્તુ મૂકું છું. પેલા મારી વાત સાંભળ. હું બધું ગાડલા ગોદડા મૂકું છું અને પેટીમાંથી ઘઉં કાઢ્યા. હા, હવે હમા કરવાના છે. અને આ મારી બા ખોખા લાવ્યા છે, એમાં વસ્તુ મૂકવા. હા, તમે કઈ ચિંતા કરતા નહીં. અને હું ડાયો દીકરો સૌ. હા, તમને બધાને વાલો વાલો લાગુ એવો સૌ. કે
હા,
લાગુ છું.
હે
એમ માસીનું છે, આપણે ગાડલા મૂકવા છે ને.
એનો અડાઈ મારા દીકરામાં શોટ આવે. કેમ શોટ આવે તો કેમ થાય? મોઢું કેમ થાય શોટ આવે તો?
ભીમબા છે ને એ ખીજાય.
શિવ, મોઢું કેમ થાય શોટ આવે તો? વાહ,
ભીમ માસી પર ન કહેવાય, બા કહેવાય. ભીમબા શું કહેવાય? તો
શોટ આવે તો કેમ થાય?
જેઠાલાલ જેવું કે,
મોઢું કેવું થાય? મોઢું?
જેઠાલાલ જેવું કે, આમ વાળ થઈ જાય કે.
હે હે,
ભીમ માસી કહેવાય. ભીમમાં ભીમડા બા
શિવભાઈ આ મદદ નથી કરાવતો, પણ ખાલી ખોટો પેટ ઉપર ચડીને ઊભો હશે.
મદદ.
મમ્મી જે બોલાવે ને ખાલી બોલે છે એમ.
હા,
એટલે કારણ કે એને બધી એ બધું વીખવું હોય ને, તોડફોડ કરવી છે ને, એટલે આયા શાંતિથી બોલે છે ને ચડ્યો છે જો.
એટલે એ બધા ઊભા છે, નકર તો વીડિયો ની ના જ પાડે.
હા, નકર વિડીયો ના જોઈએ ની. જો
વીડિયો નથી ઉતારવો એમ કે, હું નહીં વીડિયો ઉતારું એમ. અત્યારે આ વરસાદનું બધું સરખું બાંધીને મૂકી છે ને આ વીખ્યું છે કાલ 3 દિવસથી 4 દિવસથી. આમ તો શુક્રવાર વાતનું વીખ્યું છે, 4 દિવસથી ન કહેવાય. બસ તું ગિરનાર માથે સડ્યો. જો ફૂદડી આવી, જો આમ ગઈ, ક્યાં ગઈ? ચોરઈ. હાલો ઉતરો, હાલો. હા, આંખો કેમ એવી કરશો?
ઉતરો, હાલો. લે,
ઓહ ઓહ, કહેતા
કેવી કરે છે એ જો.
હું કાંટા છે ઈ ખીલ્લું છે ઈ ત્યાં ફોટા ટીંગાડવાનું પેલા એ છે ઈ મને નથી ખબર. હાલો ઉતરો, હાલો.
નીચે ઉતરો, હાલો નીચે ઉતારો,
આપણે વીમવા આવે ને તો એને પૂછ લેજે હો.
નીચે ઉતારો, હાલો એને, હાલો હાલો.
ઉતારો હાલો, ઉતર ઉતર ઉતર. ગરમી થઈ ગઈ, હું સડવાનું
ગરમીથી
પડ્યા. આ તો મા દીકરો
નાય નાય દીકરો નહીં, લે લે,
પડ્યા, મા દીકરો પડ્યા. કોણ પડ્યું? હાલ ઉતર, હાલ હવે.
મારો દીકરો પડ્યો.
કાજલ ને બોલાવીએ જેમ કે બાઈ કીધું ગાડલા મૂકવા જા. જા,
મમ્મી આખા રૂમમાં બધો સામાન મૂકી દીધો છે. શિવની ફોર વ્હીલ જો, બે ગાદલા મૂકી દીધા છે, બે ઓશિકા મૂકી દીધા, બે બોક્સ અહીં મૂકી દીધા છે.
કાંઈ નથી આમ જો
જો વીખવાટું તેને કેવી કેવા મસ્કા મારે.
ખાલી પડ્યા છે. વસ્તુ આવી બધી હોય ને પ્લાસ્ટિક ની ભરવાની છે એટલે લઈ આવી સૌ. તાર બધું કેટલું પૂછવું છે મને નથી ખબર. બાર ટોપલી પડી જા. હા જા.
હા જાઓ ટોપલી ટોપલી જાઓ. હા મમ્મી અહીંયા ગાદલા બધા મૂકે છે, એટલે શિવભાઈ હખણા રે ને એટલે મમ્મી ગાદલા ફટાફટ મૂકી દેશે. અને શિવભાઈ આવશે ને તો વળે પાછા હરખું રહેવા નહીં દે. હાલો અંદર આવી જાવ, આવવું હોય ચાલ, બંધ કરી દે પાછો, માર ધક્કો. હાલો બસ, હાલો ભાગો. પોલીસની કાર લઈને આવ્યો છે, હવે શું કરશે, ક્યાં હાંકશે આ એટલી ટ્રાફિકમાં ક્યાં હાંકશે એ પોલીસની કાર? બોલ
હાલવાની જગ્યા નથી, ઊભો રહેવાની જગ્યા નથી.
ઉપાડ્યો ધીમે કરીને, બીજી વસ્તુ ઉપાડી હાથમાંથી. જા જા ફોર વ્હીલનું કોઈ જો.
આ ડબ્બો છે, આ લાવે. આ ડબ્બો છે, પેલા મારા પપ્પા હતા ને એને એમાં આવેલો છે પેપરમાં, સૌરાષ્ટ્ર પેપર ઓલા વાંચતા ને પેલા એમાં આવેલો છે. એ મેં રાખ્યો છે, કામમાં આવે.
કેટલા વર્ષ જૂનો ડબ્બો છે?
ઘણાય વર્ષ પહેલાનો છે. આ તમે બધા નાના નાના હતા, બધા બીજું ત્રીજું ભણતા,
15-17 વર્ષ વધારે, 15-20 વર્ષ જૂનો ડબ્બો મમ્મી અત્યારે કાઢ્યો.
વધુ ક્યાંય છે.
બોલો પાસે એમાં લખેલું છે Gujrat Samachar,
આ મારા પપ્પાનો એમાં જ આવેલો છે.
Gujrat Samachar. હા જો આણે જો
એ ઈ કાજલ નો ઠેલો છે ને તને મારશે.
હું લેવા ન્યા મૂક્યો તે.
હાલ
હે
તો જાવા દે, અહીંથી નકલ કરતો નીકળ. લે એક તો મારા ઘઉં ઢોળી નાખ્યા તા ને
જા વાટકા ઉપાડી આવ્યો જો. હવે
એટલે ઈ મૂકવા હાટું તું બધું લાય ને, મારું બધું લઈ જાતો
શું કીધું બાએ? બાએ શું કીધું? હે શું કીધું?
છે ને.
કરે માર ખા.
જવા દે, નહીં દીકરો કરો, નીકળ, જાવ દે, હાલ આવતો નહીં, મને બોલાવતો નહીં, જા.
બા રિહાઈ ગયા જો તારથી. હવે શું કરી તું?
જવા દે.
હવે શું કરીશ?
નીકળ.
રિહાઈ ગયા બા જો.
જાવ દે, આવતો નહીં, જા રૂમમાં નીકળ, જા જા.
હવે બા તને દીકો નહીં કરે.
જવા દે.
હવે ન કરે બા તને દીકો લે.
હાલ જવા દે, હાલ અહીંથી, હાલ હાલ જવા દે, નીકળ જા. તો કરતો નહીં તોફાન, જા.
દીકો નહીં કરતી એને.
ન કરું કે તોફાન?
હવે ચડીને ન્યા ચડીને વાલી વાલી કરી લે હો.
સોરી કે, સોરી કહી દે.
ન્યા ચડીને વાલી વાલી કરી લે. હા?
એ વાંચ્યા છે આપણે એમાં બરફ મૂકતા ને ફ્રીજમાં.
શિવભાઈની તોડફોડ ચાલુ રહે આવી રીતના. વિડીયો પસંદ તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.